જય જવાન, જય કિસાન. કેમ છે બધા મિત્રો? મજામાં મજામાં થશો ને? જો, આપણે આજે છતમાં જઈ રહ્યા છે. જોઈ શકો છો તમે કેવી સીડી છે, બહુ બધી છે, ઉપર જવા માટે છે. અને મને થયું કે ચાલો હું થોડું ધાબા ઉપર જઈને છતનું લોકેશન બતાવો. અને બહુ સારો પવન બી ચાલી રહ્યો છે. હજુ હું મમ્મીના ઘરે છું, મતલબ કે ઘરેથી હજુ નીકળ્યા નથી ગાંધીધામથી. અને 4 મહિનાના આવ્યા પછી મને તો મારું ગળું એકદમ બેસી ગયું છે, અવાજ મને બેસી ગયો છે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેવા વાદળા સરસ ઘેરાઈ રહ્યા છે. અને મને તો અહીંયા આવતા તો ઉપર આવતા સવાસ બી ચડી ગયો. તો ગાઈસ, આપણે ફેસબુકમાં બૂમ પડાવવાની છે અને તમારા બધાનો સાથ સપોર્ટ મળે છે એટલે બહુ સારું છે. કાલે મેં કોમેન્ટો વાંચી હતી, બહુ સારી કોમેન્ટો છે. બાબરથી, અંબાજી સાઈડથી, એટલે ડીસાથી, ચાપડિયાથી બહુ બધી ફેસબુકમાં કોમેન્ટ આવી હતી, એટલે મેં જોઈ હતી. બહુ સારી સારી કોમેન્ટ છે. તો ગાઈસ, તમે લોકો મને આવો નવો સપોર્ટ કરતા રહો અને અમારા ફેસબુકને જલ્દી જલ્દી ગ્રો થઈ, મતલબ કે મોનોટાઈઝ કંપની કરી દીધું છે, પણ સાથ તો બધાનો સપોર્ટ જોવે ને. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ અને આ વિડીયો સારો લાગે તો શેર કરો અને યુટ્યુબ પર જોતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો Vikram anavadiyaમાં, અને એમાં બી સારી કોમેન્ટ કરો. એ બી મારી ચેનલ છે, એ બી હું ચાલવું છું. અને ફેસબુકમાં જોતા હોય તો ફેસબુક આઈડી બી ફોલો કરો. તો ગાઈસ, તો આપણે અહીંયા વિડીયો આજે પૂરો કરીએ છીએ. તો જય માતાજી.